પણ આટલું આયોજન કરવું એ માટે ખાસ આ બકુલભાઈ અને અજયભાઈને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે. એ માટે એકવાર તાળી. અને બીજી વસ્તુ ખાસ સાંભળજો, સમાજ વતી રિક્વેસ્ટ છે, સમાજ માટે છે અને સમાજ માટે છે અને આપણા માટે જ છે. ફ્યુચરમાં આ જ સમાજમાં બકુલભાઈ પાછું ફરીવાર આયોજન કરશે ત્યારે આમાંથી જેટલા જમાયો છે સેવા માટે ખાસ રિક્વેસ્ટ છે કે આવજો. આપણા સમાજનું છે અને આપણી માટે જ છે. આપણે જો આગળ આવશું ને તો સમાજ ઘણો વિકસિત થશે. એમાં દૂર દૂર ન જાઓ. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આ એક
નમસ્કાર તમામ યુટ્યુબના મિત્રોને. અગાઉના જે તમામ વ્યૂ બતાવ્યા, જે અમે અહીંથી જર્ની શરૂ કરી હતી બગદાણાથી અને ત્યારથી લઈ અને ગબ્બર, અંબાજી, ત્યાંથી લઈ અને માઉન્ટ આબુના તમામ સાઇટ સીન, અને આજે અમે પહોંચી ગયા છીએ કુંભલગઢ. અને કુંભલગઢનો જે જોરદાર નજારો છે, હું રાજસ્થાન તો હું પોતે તે ઘણીવાર અઠવાડિયે, હું એમ કહું કે વર્ષમાં 2 3 3 વાર અઠવાડિયું અઠવાડિયું રોકાવા માટે રાજસ્થાન હું જાઉં છું, પણ કુંભલગઢનો આવો જોરદાર નજારો તો મેં ક્યારેય નહોતો જોયો. અને આજે જે બધા કપલને જે આનંદ કરાવ્યો છે અને આ અદ્ભુત આનંદનો જે બધા કપલને જે આનંદ આવ્યો છે એ તમને એ તમારી સમક્ષ અમે તમામ વીડિયો બતાવવા માંગીએ છીએ. અને એ જે આનંદ છે એ બધા કપલના રિવ્યૂ પણ અમે લીધા છે સાથે સાથે, કે એ અમને તો આનંદ આવ્યો છે પણ કપલને કેવો આનંદ આવ્યો છે. અને ફ્રી હનીમૂન કપલ ટૂર જે આયોજન જે અજયભાઈ અને બકુલભાઈ અમે કરીએ છીએ એમાં બિલકુલ નિઃશુલ્ક અમે આ ટૂરનું આયોજન કરતા હોય, એમાં એક પણ રૂપિયો લેવામાં આવતો ન હોય. પણ એની વાત તો હું એમ કહું કે વાત કરીએ છીએ કપલ ટૂરની વાત અલગ છે, પણ સમૂહ લગ્ન જે આયોજન, આખું સમૂહ લગ્નનું આયોજન હોય છે એ સમૂહ લગ્નમાં ફક્ત ને ફક્ત ફી સિવાય કોઈ પણ પ્રકારનું દાન કે ભેટ કે કોઈ પણ પ્રકારનું વાસણ કે કોઈની 111 કે 151ની પહોંચ પણ ફાળવામાં આવતી નથી. આ ભાવનગર જિલ્લાની પણ હું એમ કહું કે ગુજરાતની અંદર ફર્સ્ટ સમૂહ લગ્ન એવા છે કે વિધાઉટ દાન ઉપર કાર્યક્રમ આપણે કરતા હોઈએ અને જે કાંઈ ઘટાડો આવે એમાં બે જ અમે દાતા હોઈએ, બકુલભાઈ અને અજયભાઈ, ત્રીજો કોઈ દાતા આપણે લેતા નથી. પણ આ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન જે કોળી સમાજની 80 દીકરીઓનો જે સમૂહ લગ્ન આયોજન હતો એ આયોજનમાં અમારે ફક્ત ને ફક્ત અમારો જે મેસેજ છે, અમારો જે સંદેશ છે એ સમાજના ઘરે ઘરે પહોંચાડવા તમારી ફક્ત ને ફક્ત એટલી જ મદદ જોવે છે કે વધુમાં વધુ આ વીડિયો અમારો શેર કરો કે લોકો આ કાર્યક્રમ નિહાળી શકે, લોકો ઘરે ઘરે સુધી જોઈ શકે. અમારા તમામ ગ્રુપ મેમ્બરોનો અમને સાથ સહકાર જે મળ્યો છે તેની પણ નોંધ જોઈ શકે. બને ત્યાં સુધી યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો અને આખો વીડિયો પૂરેપૂરો જોજો. તમામ વસ્તુમાં એક એક વસ્તુમાં નોંધ તમે લેજો, એક એક કપલનો કેવો પ્રેમ છે અને કેવો એનો ઉત્સાહ છે કે જિંદગીમાં એણે જે સપના જે જોયા હતા એ સપના કરતાં વિશેષ અમે સાકાર કરીને આજે આ ટૂરનું આયોજન કર્યું છે. એ ટૂરમાં અમે અત્યારે પહોંચી ચૂક્યા છીએ કુંભલગઢની મુસાફરીમાં સફર કરવા માટે. તો આપ જોડાઈ રહો, અંત સુધી જરૂર વિડીયો જોજો, પૂરેપૂરો આનંદ આવવાનો છે. અસ્તુ, આગળ જોજો મિત્રો, બધા તમામ જો આગળ જો વિડીયો આવી ગયો છે આપણો.
પરંતુ વિશ્વમાં સમસ્ત કોળી સમાજ Shaikshnik abhiyan દ્વારા વિશ્વની અંદર આવી કપલ ટૂર આયોજન થતું હોય તો આ પહેલો દાખલો છે, જે સમસ્ત કોળી સમાજ Shaikshnik abhiyan દ્વારા આ લગભગ ચોથો કાર્યક્રમ, ચોથો છે ને, છઠ્ઠો સમૂહ લગ્ન, છઠ્ઠા સમૂહ લગ્નની અંદર ટૂર કેટલી હતી બકુલભાઈ? ત્રીજી ટૂર છે, જેમાં બે ટૂર રાજસ્થાનની છે, જેમાં એક ટૂર હાલની ને એક પતાવી દીધી, એક ગોવામાં લઈ ગયા હતા, જ્યાં બધા દરેક કપલને એન્જોય ફ્રી ઓફ કોસ્ટ. ખાલી કહેવાય ને કે 15,000 રૂપિયામાં આપણે કહેવાય ને કાંઈ નથી આવતું. આપણે ઘર સામાન લેવા જઈએ છીએ ત્યારે તકલીફ પડે છે, પણ આટલું આયોજન કરવું એ માટે ખાસ આ બકુલભાઈ અને અજયભાઈને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે. એ માટે એકવાર તાળી. અને બીજી વસ્તુ ખાસ સાંભળજો, સમાજ વતી રિક્વેસ્ટ છે, સમાજ માટે છે અને સમાજ માટે છે અને આપણા માટે જ છે. ફ્યુચરમાં આ જ સમાજમાં બકુલભાઈ પાછું ફરીવાર આયોજન કરશે ત્યારે આમાંથી જેટલા જમાયો છે સેવા માટે ખાસ રિક્વેસ્ટ છે કે આવજો. આપણા સમાજનું છે અને આપણી માટે જ છે. આપણે જો આગળ આવશું ને તો સમાજ ઘણો વિકસિત થશે. એમાં દૂર દૂર ન જાઓ. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આ એક ખાસ રિક્વેસ્ટ છે મારી, બધા દૂર દૂર ન જાઓ. આ એક ખાલી એન્જોય કરવાનો આખો મોકો છે, જેમાં તમે બધા સાથે 80 કપલ છો તો એન્જોય, એકબીજાને ઓળખો અને એન્જોય કરો. પણ મેં કીધું એમ એકબીજાથી દૂર ના જાઓ. કપલ ટૂર લાવવાનું રીઝન એક જ છે, નકર તો તમને બધા નોખા નોખા કરીને લઈ જાય.
તો
એટલે આ બધાને ખાસ ભાઈઓને બહેનોને ખાસ રિક્વેસ્ટ છે કે સમાજ માટે થોડુંક મારું છે એવું કરીને જ્યાં તમને એમ લાગે કે સેવાની જરૂર છે ને પહેલા પહોંચજો. ઓકે, પ્રોમિસ?
આમાં એકાદ બીજા જમાઈ
આ વખતે આ જેટલા જમાઈ છે ને, અમે લગભગ બકુલભાઈ આપણે કેટલા સમૂહ લગ્ન થયા?
ઉભા રહો.
6 સમૂહ લગ્ન.
કોઈકનું ઇન્ટરવ્યુ લઈએ આપણે. કેવું લાગ્યું તમને?
ખાલી બબ્બે જમાઈ એવા નીકળે છે કે ઈ દર વખતે હાજર હોય છે.
આનંદ થયો? તમને?
બાકીના બધા પણ આમાંથી હું તમને એક વાત કહું છું કે આમાંથી આવતા સમૂહ લગ્નમાં બધા જમાઈ હોવા જોવે.
તમને? રાજી ને બધા? કાંઈ પ્રોબ્લેમ નહીં ને? તો ઠીક, કેજો હોય તો બકુલભાઈ ને અજયભાઈ ને. તો
જરૂર પડશે હો, બહેનોની જરૂર પડશે ત્યાં ગોઠવવા.
તો આજે એક મિનિટ, હું આવડા બધાના સમૂહમાં ફોટો પાડ લઉં.
હા, લઈ લે, લઈ લે.
સેલ્ફી પોઈન્ટ પહોંચ્યા છીએ અને હજી આપણે કુંભલગઢ ને ઘણું બધું લેવાનું છે આગળ અને ખૂબ એન્જોય કરવાનો છે. આજે આવ્યો છે એન્જોય, કાલે આવ્યો તો, પમદી આવ્યો તો, એની કરતાં વિશેષ એન્જોય દિવસે ને દિવસે આવતો જાય છે. એટલે બધા કપલે બને ત્યાં સુધી આનંદ જ કરવાનો છે, અહીંયા એન્જોય કરવાનો છે અને મહુવાના કોઈ ટેન્શન કે ઘરના ટેન્શન હોય હમણાં છોડી દેજો અને બધા કપલને મજા આવે છે ને એકવાર.
તો જો બધા મિત્રો આપણે છે અહીંયા, તો જો બધાને પોતપોતાની રીતે હું લઈ લઉં. તો મને તો કોઈ એવું લે નહીં એવું લાગે, તો હું મારી હાથે જ લઈ લઉં. તો ભાઈ જો અમે કીધું એમ.
અહીંયા રાખો.
બોલો હવે.
આ તમે સમૂહ લગ્ન તો ઘણા બધા જોયા છે, આવા સમૂહ લગ્ન ક્યાં જોયા કે તમે કોઈ સમૂહ લગ્નમાં આપણા સમૂહ લગ્ન જેવી બીજા સમૂહ લગ્નમાં મજા આવે કે?
તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો મિત્રો. તો જો આવી રીતે છે બધું.
ટોપી પકડી રાખજો, ટોપી પહેરી હોય પગમાં પછી પૂડી ન થાય પગમાંથી. રાજસ્થાન કપલ ટૂર કુંભલગઢ સફારી માટે જર્ની માટે નીકળી ચૂકી છે. બધા કપલ જીપમાં બેઠી ચૂક્યા છે અને બધાય અલગ અલગ રીતે અત્યારે નીકળી ચૂક્યા છે. ત્યારબાદ અમે જઈ રહ્યા છીએ હવે બીજા સાઇટ સીન ઉપર. પણ ભવ્ય આનંદ આવી રહ્યો છે બધા જ કપલને અને ફૂલ એન્જોય આવી રહ્યો છે. આવો એન્જોય જિંદગીમાં બીજી વાર ક્યારેય પણ નહીં મળે એવો આનંદ ખીલોળથી બધા કપલ આનંદ કરી રહ્યા છે અને એ આનંદ માટે અમે પણ મહેનત કરી રહ્યા છીએ કે બધા કપલને ખૂબ જ આનંદ આવે. એ આનંદ માટે અમે જે ભરોસો આપ્યો છે અને બધી બહેનો અને બધા જમાઈઓએ ખૂબ જ સપોર્ટ આપ્યો છે આ હનીમૂન કપલ ટૂરને, એ માટે બધા જ જમાઈઓ ખૂબ જ આનંદ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અને આપ વિડીયોને લાસ્ટ સુધી જોજો. હમણાં થોડીક જ વારમાં અમારો બીજો સાઇટ સીન પણ આવવા જઈ રહ્યો છે, એટલે એ પણ સાઇટ સીન આપ જોવાનું અચૂક ચૂકતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં અમે બીજો સાઇટ સીન બતાવીશું, પણ આ સાઇટ સીન જોવાનું ચૂકતા નહીં. આ હિલ સ્ટેશન એવો અદ્ભુત નજારો છે કે આ વિડીયોમાં જે આનંદ લઈ રહ્યા છો એના કરતાં વિશેષ અમે તો રૂબરૂ આનંદ બધા કપલ લઈ રહ્યા છીએ. લગભગ 15 જેટલી જીપ અમે બાંધેલી હતી, એ બધા જ કપલનો સમાવેશ 15 જીપમાં થઈ ગયો હતો અને બહુ આનંદ આવે છે. એની કરતાં વિશેષ આપ પણ ક્યારેક આ કુંભલગઢ રાજસ્થાનની મુસાફરી કરો, બહુ મજા આવશે. આભાર આપનો.